જય માતાજી મારા વાલા મિત્રો, જય ખુખાર મેલડી, રામ માળી રામ અને મારી કુળદેવી સિકોતેરનો જય માતાજી, જય માતાજી, રામ માતાજી રામ. મિત્રો, આજના વિડીયોમાં તમને કહેવાનું કે આજના વિડીયો ઘણા બધા આપણે કમેન્ટો કરી, તમે સપનાઓની કમેન્ટો કરી, પણ આજે પણ એક છે કે તમે પણ કમેન્ટો આજે ફરી કરી દો, જેનું પણ સપના જે વિડીયોમાં બાકી રહી ગયા કમેન્ટ કર્યા વગર, કે તમારું જે ડ્રીમ હોય, સપનું હોય, એ કમેન્ટની અંદર જરૂરથી લખજો મિત્રો. અને કમેન્ટની અંદર રામ માળી રામ અને વિડીયોને લાઇક કરી દેજો મારા વાલા મિત્રો. જેટલા પણ આપણા ખુખાર મેલડીના ભક્તો છે રામ માળી રામના, એ બધાએ આપણે વિડીયોને લાઇક કરી દેજો. ચેનલના નવા હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા મિત્રો. તો આજના વિડીયોમાં જેટલા પણ લોકોએ કમેન્ટ કરી છે એમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે ભાઈ, જેમણે કમેન્ટો કરી છે અને જેટલાઓના કામ થયા છે એના પ્રતિ હું મા મેલડી રામ માળી રામને હું પ્રાર્થના કરું છું કે એમના જેટલાના કામ અટકેલા છે એમના પણ થઈ જાય, માં ખુખાર મેલડી એમના જલ્દી કામ કરી દે, રામ માળી રામ. મિત્રો, બીજું એવું કહેવાનું કે ઘણા ભક્તો અંધશ્રદ્ધાની વાત કરીએ, જે આ ધતિંગો જે બીજા લોકો કરે છે, ઘણા ભુવાઓ જે જાદુ ટોનાનું કરે છે કે ભાઈ હાથમાં કંકુ પાડવી, અલગ અલગ કરે છે જે ચરિત્રો, લીંબુ ગોળ ગોળ ફેરવવું, નાળિયેર ગોળ ગોળ ફેરવવું ને બધું કરે છે. તો ઘણા ભાવિ ભક્તો એ જોઈને ચમત્કાર માતાજીના ઉકળતા પાણી તેલમાંથી પૂરીઓ કાઢે છે. તો ઘણી જગ્યાએ તમે આવું જોયું હશે મિત્રો. એના વિશે થોડી વાત કરવી છે કે આપણા જે બારેજાવાળા ધામના જે ભુવાજી છે, જે મેલડી માતાના ભગત છે, તો કોઈ દિવસ એવું નથી કહેતા કે હું ઉકળતી પૂરીઓ કાઢું, પણ એ એવું કહે છે કે હું કોઈ જાતનો એવો ભાઈ ચમત્કાર કરતો નથી. અમે એટલે માતાજી જ એમને રમીને કહે છે કે ભાઈ આવું અમે કરતા નથી, પણ અમે તો કરી બતાવીએ છીએ કે છે. તો મિત્રો, આવું હોવું જોઈએ કે જે માતા શું કા ચમત્કાર કરે, માતા શું કા સાબિત કરવું પડે, મા તો કામ કરી બતાવે, મા કામ કરી બતાવે મિત્રો. તમારા જો તમે જેટલા પણ લોકોના કામો થયા છે એમને પૂછી લેજો કે એમણે ખાલી કામ વિશે કહ્યું છે કે માતાએ કામ કરી બતાવ્યું છે. તો મિત્રો, આવું હોવું જોઈએ કે કામ થઈ જાય એ મોટું મહત્ત્વની વસ્તુ છે. આ બધું એમના ખાલી કંકુ બતાવી દીધું, ચલો મેં કંકુ આ છે, હું કંકુ, તો એ એનું કંઈક એક વિજ્ઞાન રીતે લોકો કંકુઓ પાડતા હોય છે મિત્રો. લીંબુ બધું વિજ્ઞાન જે જે કરે છે ચમત્કારો છે, પૈસાનો વરસાદ પણ ઘણા ભુવા તો મેં કહે છે કે પૈસાનો વરસાદ પણ કરે છે. એ બધું મિત્રો એક જાતનો ભ્રમ હોય છે, એક જાતનું જાદુ હોય છે, જાદુ ટોના. તો મિત્રો, આ આપણે બારેજાવાળી ધામવાળીમાં મેલડી ખુખાર મેલડી ક્યારે આવું કરતા નથી અને કરવાનું પણ કહેતા નથી કે હું એવો કોઈ જાતનો ચમત્કાર કરતો નથી કે હું તો પણ ખાલી જે તમારી વાત પર તમારા મનની વાતો કરી જે છે, તમારું જે મનમાં છે એ કરી બતાવું છું. તમારા કામ જે ડ્રીમ છે, તમારા સપના છે હું પૂરા કરી બતાવું છું. એટલે જ હું બારેજા ધામમાં બિરાજમાન છું અને એટલું કે પબ્લિક થાય છે 5થી 6 લાખ. ઘણા એક ભાઈએ તો મને કમેન્ટ મારી હતી કે 12 લાખ પબ્લિક થઈ છે.
મિત્રો થતું હશે, કારણ કે હું જો વિડીયોની અંદર જોઉં છું કે નરા નરા લોકો જ આપણા ભાવિ ભક્તો એટલા બધા હોય છે કે ના ના વાત છે. તો મિત્રો આટલો બધો તમારો બધાનો પ્રેમ છે માતાને, અને માતા પણ ચાહે છે કે ના બધા મારા વાલા મિત્રો જેટલા પણ છે લોકો, દીકરાઓ છે માના, જે બધા એમને પ્રેમ કરે અને માતાને થઈ જાય અને દર્શન કરીને ધન્ય બને, આવું ઈચ્છે છે મા. અને પણ ઘણા જે બીજા ભુવાઓ આ બધું કરે છે એમને નમ્ર વિનંતી, ભાઈ તમે સાચું હોય તો જ કરજો, મા કોઈ દાડો આવા પારખા લેતી નથી. અને બીજી વસ્તુ, ઘણા બચારા એવા એ ભાઈ ઘણા લોકોએ કમેન્ટ મારી છે કે મારી કુળદેવી કોણ છે સંજયભાઈ અમને ખબર નથી, તો અમને કુળદેવી જણાવજો. એ પરમાર કોઈ હતા, મકવાણા હતા, આવા બે ત્રણ લોકો એવા હતા કે એમણે કમેન્ટ મારી હતી કે અમારી કુળદેવી કોણ છે ખબર નથી. જો ભાઈ તમારે કુળદેવી જોડ્યું હોય તો અહીં બારેજા ધામમાં તો તમારે નંબર આવતા બહુ જ વાર લાગવાની છે. મને પૂરો ખબર છે કે આજે તમે નામ લખાવો મહિનો, 2 મહિના, 3 મહિના, 6 મહિના અને વર્ષે થઈ જાય, ક્યારે નંબર આવે નક્કી નથી. પણ જો તમારે કુળદેવી જાણવી હોય તમારી, તો તમને એક આઈડિયા આપું છું મારા તરફથી કે તમારા જે વડીલો હોય ને, જે તમારા વડીલો હોય એમને પૂછો, કાં તો એમના કોઈ તમારા સગાવાલા જે મકવાણા હોય દૂર દૂર સુધી રહેતા, કઈ માતાને પૂજે છે, શું છે, એ રીતે ડિટેલ તમે મંગાવી શકો, તમને પાકું ખબર પડે છે. મિત્રો તમારી કુળદેવી જાણવા માટે તમને બહુ વાર ના લાગે. જો મિત્રો પહેલાં પહેલું કહી દઉં, તમારી કુળદેવી તમારે ખોરવી હોય ને તો તમારે કોઈ વડીલ હોય, યુઝુર હોય, બહુ ઉંમરવાળા, એમને ખબર હોય, એમનો ઇતિહાસ એમને ખબર હોય કઈ રીતે શું છે, તો એ રીતે આપણી કુળદેવીનું નામ આપણને ખબર પડતી જ પડી જશે મિત્રો. બીજું, તમારી જે કુળદેવી છે મિત્રો, એને જેટલા પણ ભક્તો છે ભાઈ કુળદેવી ખબર નહીં એની વાત કરું છું કે ભાઈ આપણે માતાજીને પૂછવાની જરૂર નથી, પણ તમારી કુળદેવી તમને ખબર પડી જશે. તમારે જે બારોટ આવતા હોય, તમારા ઘરે જો બારોટ આવે છે, પેલું વાંચે છે નામ, નામ બધાના વાંચે, દૂર દૂર આપણા પેઢીના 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 બારોટ આવતા હોય મિત્રો જેના ઘેરે, એ બારોટને તમારી કુળદેવીનું નામ ખબર હશે. એ બારોટને કહેવાનું તમારે કે મા સોરી, તમે અમારી કુળદેવીનું નામ કહો અને અમારા પેઢીના પેઢી દાદાઓનું દાદાઓનું એ નામ લોકો, એ લોકો એમની જોડે આખું લિસ્ટ હોય છે મિત્રો, તો એની અંદર તમે પૂછી શકો છો. એમને બધી જ ખબર હોય કે તમારી કુળદેવી કોણ છે, તમારી આ અસ્તિત્વમાં કઈ રીતે આવ્યું, એ રીતે મિત્રો. તો એ રીતે પૂછી શકો છો તમે કુળદેવીનું. તો મિત્રો અત્યારે તો આટલું આટલું જે બોલ્યો છું એ ધ્યાન રાખજો થોડું, અને માતાને આપણા ખુખાર મેલડીને યાદ કરતા રહેજો અને તમારા સપનાઓને સાકાર કરતા રહેજો. અને હા મિત્રો, એક નમ્ર વિનંતી છે યાર, વિડીયો પૂરો જોવો અને લોકોમાં શેર કરવાનું રાખો યાર. આપણે વહેલી તકે આપણા સબસ્ક્રાઈબરો વધુ ને વધુ જરૂરથી જરૂર બધા ભક્તો ભાવિ ભક્તો વધારે જોડાઈ જાય એવી મારી આશા છે. બીજું એવું છે કે આપણો વિડીયો જલ્દી ને જલ્દી ગ્રો કરે અને જલ્દી ને જલ્દી આપણી ચેનલ મોનેટાઇઝમાં હું મોકલી દઉં અને મોનેટાઇઝ થઈ જાય મિત્રો. અને આપણી ખુખાર મેલડીનું મારે દર્શન કરવા જવાનું છે, એ પણ મારું સપનું જલ્દી સાકાર થઈ જાય અને મને આશા છે કે મારી ખુખાર મેલડી જરૂરથી મારું સપનું સાકાર કરશે મિત્રો. બીજું એવું કહેવાનું કે બધા ભાવિ ભક્તોને ભાઈ મારી મેલડીના પ્રત્યે હું તમને કહું છું કે ભાઈ બધા જેટલા પણ ભક્તો અત્યારે વિડીયો જેણે જોયો છે પૂરો, એ બધા એને જે જોવાના છે એમને પણ બધાના સપના સાકાર કરજે માં મેલડી. હું તમને 1 લાખ 1 કરોડ વખત માં સેલ્યુટ કરું છું માં તમને, કે તમારા જેવી આ અત્યારે ભાઈ કરજુગની દેવી હોય તો માં મેલડી છે, માં જો જીવતી જોગ છે માં. તો મિત્રો બધાને કહેવાનું કે ભાઈ કમેન્ટો ચાલુ રાખજો અને આ શેર કરવાનું રાખજો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા નહીં મિત્રો. અત્યારે તો આટલું બીજું વધારે કશું કહેવું નથી વધારે મિત્રો, બહુ બોલવા રહીશું તો બહુ બધું બહુ બોલાઈ જશે, કારણ કે આ વિડીયો જ એવા હોય છે કે આપણી માતાના કે હું જેટલું બોલું એટલું મા વિશે ઓછું પડે મિત્રો. તો અત્યારે તો આટલું. અને જો બીજું કહું મિત્રો કે જેટલા પણ રામ માડી રામ અને રામનું નામ જરૂર છે અવશ્ય બોલવાનું રાખો ભાઈ. રામ રામ બોલવાથી ભલભલાના કષ્ટો દૂર થઈ જાય છે મિત્રો, તો આ ખાસ રાખજો. ચલો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામ માળી રામ, જય મા ખુખાર મેલડી. અને આપણે જે દેવાધિદેવ મહાદેવનો જય, હર હર મહાદેવ, જય ભોલેનાથ, ઓમ નમઃ શિવાય.